કોઈ પણ ક્રિકેટ ટીમ ગમે એટલી સારી હોય કે ફૂટબોલ કે કોઈ પણ રમતની ટીમ, કેપ્ટન ગમે એટલા મજબૂત હોય, વાઇસ કેપ્ટન ગમે એટલા મજબૂત હોય, પરંતુ જો ટીમમાં ભલીવાર નહીં હોય તો સફળતા મેળવી શકતા નથી. ગુજરાત ભાજપનું પણ એવું જ છે. ગુજરાત ભાજપમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી છે, હર્ષ સંઘવી ઉપમુખ્યમંત્રી છે. આ બંનેની ખભે મોટી જવાબદારી છે, પણ એમને જે ટીમ મળી છે એટલી બધી નબળી છે. ડોક્ટર છે પ્રદ્યુમન વાજા. આ પ્રદ્યુમન વાજા તબીબી વ્યવસાય છે, પણ એમને ખાતું આપવામાં આવ્યું છે શિક્ષણ મંત્રીનું. હવે આ ભાઈ હમણાં જ્યારે વરસાદ પડ્યો અને ખેડૂતોને જે નુકસાન થયું પાકનું, ત્યારે સ્થળ પર એમને વિઝિટ માટે મોકલવામાં આવ્યા ત્યારે ગમબૂટ પહેરીને ગયા. હવે એમને કદાચ ખ્યાલ નહીં હોય કે આ ભારત છે, યુરોપનું કોઈ દેશ નથી. અહીંયા તમારે જેવા દેશ તેવા વેશ કરવાનો હોય છે. સામાન્ય ખેડૂત પણ અહીંયા ગમબૂટ નથી પહેરતો પોતાના ખેતરમાં જવા. અને એમની સાથે જ, આ ભાઈની સાથે જ, આ મિનિસ્ટરની સાથે જ અર્જુન મોઢવાડિયા પણ હતા, પણ એમણે નોર્મલ પહેરવેશ પહેર્યો હતો, ચપ્પલ પહેરી હતી. એટલે એને કારણે આ જે વિવાદ થયો છે, આ વિવાદ પછી કદાચ હવે બીજા મંત્રીઓને કંઈક ભાન આવે અને યોગ્ય નિર્ણય લેતા થાય એવી આપણે આશા રાખીએ.